Amreli નગરપાલિકાના પ્રમુખ શ્રી અલકાબેન ગોંડલિયા આમ તો અમરેલી નગરપાલિકાના પ્રથમ નાગરિક છે અને તેથી કરીને તેઓનું માન અને સન્માન મોટા પ્રમાણમાં જાળવવામાં આવે છે, પરંતુ શિક્ષણનો અભાવ તેમને પણ સાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે અને તેને જ કારણે તેઓ અત્યારે એસએસસીની પરીક્ષા આપી રહ્યા છે. હાલ એસએસસી અને એચએસસીની પરીક્ષાનો દોર ચાલી રહ્યો છે ત્યારે અમરેલી નગરપાલિકાના મહિલા પ્રમુખ અલકાબેન ગોંડલિયા અમરેલીની લાઠી રોડ પર આવેલી ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે એસએસસીની પરીક્ષા પાસ કરવા કમર કસી રહ્યા છે. હાલના યુગમાં શિક્ષણનું મહત્વ વધુ હોય ત્યારે પાલિકામાં સત્તા સ્થાને ભણતર જરૂરી હોવાથી કોંગ્રેસ શાસિત પાલિકાના પ્રમુખ એસએસસીની પરીક્ષા પાસ કરવા માટે ઘરે વાંચન કરે છે. બપોરના ટાઈમે પાલિકામાં જઈ અને પાલિકાના કાર્યો કરે છે, સાથે પરીક્ષા પણ આપી રહ્યા છે. કહેવત છે કે મન હોય તો માળવે જવાય. જ્યારે પાલિકાના પ્રમુખ પદે બિરાજમાન અલકાબેન ગોંડલિયા પુરુષ સમોવડી સ્ત્રી બની એસએસસીની પરીક્ષા પાસ કરી અધૂરો રહી ગયેલો અભ્યાસ હવે આગળ ધપાવવા મહેનત કરી રહેલા છે.
એસએસસીની પરીક્ષા આપો છો, શું કારણ છે? વિગતે વાત કરજો ને.
મને પણ એમ થયું કે મારે પણ એક્ઝામ આપવી છે એસએસસીની, એટલા માટે હું એક્ઝામ આપું છું. તમે જુઓ તો નગરપાલિકામાં પણ વર્ક બહુ જ હોય છે અને મને બીજામાંથી ઘણી પ્રેરણા મળી છે, જેથી કરીને શિક્ષણ ક્યારેય મોટું નથી થતું. જેથી કરીને મને એમ લાગ્યું કે હું પણ આગળ જાઉં ને એસએસસીની એક્ઝામ આપું ને પાસ કરું, એવા મારા પ્રયત્ન છે.
amreli.